નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો વાતાવરણની અંદર ચેન્જિંગ આવી ગયું છે અને તમે જોવો છો આકાશની અંદર જે વાદળ બંધાવાના હતા ને કચ્છના લીસોટા આવી ગયા છે. તો આપણે આજે આપણા તબેલાની અંદર વીડિયો બનાવવા આવી ગયા છે, કેમ કે ધાણા જીરાના ખૂબ વીડિયો નાખ્યા છે અને ઘણા બધા હાલી પણ ગયા છે. અને પછી એક જ લઠું ટ્રાય સાયકલા જોલે જ કર્યા રાખો, આનો કોઈ મતલબ નથી. આજે અમે બહાર ગયા હતા ભાઈ બાપજી કહ્યું જરાક ચશ્મા વસમા ઠઠારે ગાડી છે, જોવું જોઈએ ધબલ હમીએ. <laughs> તો આપણે તબેલાની અંદર આવી ગયા છે. લગભગ માણસને મારા મોઢામાંથી અવાજ એવો નીકળે કે દૂધ વધારવા અને ફેટ વધારવા, પશુઓની તંદુરસ્તી કેવી સારી, એ સારી તંદુરસ્તી રાખવા માટે શું શું કરવું પડે. તો આ વસ્તુ માટે આપણે તમે જોજો, હું દૂધ વધારવાનું અને ફેટ વધારવાનું કહીશ ને એટલે બઠિયા કાન કરી જાય, એક કાંઈ નહીં સાંભળીએ બધા. અને આ વસ્તુની ખરેખર આપણે જરૂર જ હોય. જેનું પશુ પેલ વેતરું હોય કે બીજું વેતર હોય, પશુ ઉથલા મારતું હોય કે પશુ ઠરતું ના હોય, અથવા તો પશુને દૂધ જન્ય કોઈ પણ રોગ થઈ ગયા હોય કે કોઈ દૂધની અંદર બેક્ટેરિયા થઈ ગયા હોય, ખરેખર વસ્તુ એક જ વસ્તુ છે ને એવી કે જેનો આજ યુઝ મને ડૉક્ટર આપી ગયા છે અને હું એ યુઝ કરું છું. હાલમાં મારા પાસે દેખાડવામાં તે થેલી નથી, પણ પાંચ કિલાની થેલી લઈ અને મેં એક ડોલમાં ઠલાવી લીધી છે. આ વસ્તુની જાણકારી હું તમને આગળ વિડીયોમાં આપીશ સ્ટેપ બાય સ્ટેપ. આ વસ્તુ એવી છે કે પહેલ વેતરી ભેંસ હોય કે બીજા વેતરની ભેંસ હોય, તમારા પશુમાં આગલે વેતર દૂધ ઘટી ગયું હોય તો તમને એમ થાય કે આ પશુની નસલ હવે હારામાં હારી છે પણ દૂધ ઘટી ગયું, આનું શું કરવું છે? દૂધ ઘટવાના એક તો કારણો આપણે ગોતવા પડે કે દૂધ ઘટી ગયું તો એના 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 લક્ષણ શું હોય, દૂધ ઘટવાના કારણ શું હોય. તો હું તમને એ વાતે કહું, ઘણા ઘણા મિત્રો ઘણી વખત એવું કહેતા હોય કે આ વર્ષે કંઈ તબેલામાં વૈરું નહીં, આ વખતે ભેહુંના દૂધમાં કંઈ વૈરું નહીં. તો મિત્રો આ જે ભેંસ છે અમારે અત્યારે તો તમને હાલ દાખલો જ આ ભેંસનો દઉં કે આ ભેંસમાં ગયા વેતર સાડા ચાર લીટરથી ઉપર થયું નહોતું. એટલે અમે ત્યાર પછી ચશ્મા કાઢી નાખું, થોડીક મતાર મજા આવે. ડૉક્ટરને વાત કરી કે આખું વેતર દૂધ વધ્યું નહીં, આનું કારણ શું? તો મિત્રો આનું જ્યારે વ્યાણીને ત્યારે સાડા સાતથી પોણા આઠ લીટર જેટલું દૂધ હતું અને સાડા સાતથી પોણા આઠ લીટર દૂધ હતું. માંડી દૂધ ફેંકવા માંડી દૂધ ફેંકવા પંદર સત્તર દી વ્યાણાને થયા અને ઓચિંતાનું દૂધ ભરી ગયું. તો તમને ખબર જ છે કે હું થોડોક પશુપાલનના વ્યવસાયમાં વધારે પડતો ધ્યાન દઉં એટલે આપણે અટકર આવી ગઈ કે આને મોઢામાં, દૂધમાં અને એના મૂત્રમાં વાસ આવવા માંડી મીઠી, તો એને સુગર ડાઉન થઈ ગયું હતું. પણ આ થોડાક અજાણ્યા પડ્યા કે આ વ્યાણા ભેગી ફૂલ દૂધ ફેંકવા માંડી છે, તો આને સુગર કંટ્રોલ કરવા માટે આપણે કંઈક કરવું પડે. ત્યાર પછી ઇન્જેક્શન અપાવ્યા અને બાટલો ચડાવ્યો, દવા આપી, તાત્કાલિક સુગર કંટ્રોલ કરવા માટે આ બધું કર્યું. તો એમાં એવું છે કે ઇન્જેક્શન માર્યું એટલે ઇન્જેક્શન તમારે બે ટક દૂધ દોવા પણ જ ના હોય. ત્યાર પછી દૂધમાં આવી પણ સાડા ત્રણથી ચાર લીટર જ આવતું. તો ડૉક્ટરને અમે વાત કરીએ ને, ડૉક્ટરી પછી મને કીધું કે તમે ભલે ભેહુંમાં આજ આઠ વર્ષથી ધ્યાન દો છો, ભેહુંના જાણકાર છો, પણ આ શું કારણથી થયું એ તમને ખબર છે? તો આપણે ઇન્જેક્શન મારવાથી આના શરીરની અંદર ઘણા ખનિજ તત્વો એવા હોય કે નાશ પામી જાય છે, એને તો પાછળ લઈ આવવા માટે અત્યારે હાલ આવો સાડા આઠ લીટર પાસે દૂધ કરે છે. વ્યાણીને સત્તરથી અઢાર દી થયા છે, પણ દૂધ જોરદાર દૂધમાં આવી ગઈ. આ વખતે કંઈ માંદી નથી થઈ અને લગભગ મારા પશુ માંદા ઓછા જ થતા હોય. વધારે પડતું દૂધ કરે ને આવી ભેહું લવે જ નહીં, કેમ કે પછી એને બધા રોગ વધારે લાગુ પડે. તો આપણે આગળ જઈ અને વિડીયોમાં તમે બન્યા રહ્યો. અને જો ડીએપીની થેલી અમારે લોહી એક સાણ નાખી દે ને એટલે આવી જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો પછી ત્યાર પછી ડૉક્ટરે મને એક હે ને પાવડર આપ્યો ને, જાદુઈ પાવડર કહેવાય. એનું નામ તો તમને હું કહી, એનું નામ છે વીએમ ઓલ. આવતા બધા વિડીયોની અંદર કદાચ શું છે કે લગ્નગાળો કાલથી શરૂઆત થઈ જાય તે તેર તારીખ સુધી રનિંગ છે લગ્ન. આની અંદર કદાચ વિડીયો ના આવે તો આ વિડીયો હમણાંનો છેલ્લો સમજી અને મારા મિત્રો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો, તે જોયા રાખે. અને પાસઠ હજારની ફેમિલી પૂરી થવામાં થોડીક જ વાર છે. જરાક તમને ઝલક દેખાડી દઉં કેટલા ઘટે કે થઈ ગયા હોય તો એ કંઈ કહેવાય નહીં, નવી નવાઈ કહેવાય. તો વી એમ ઓલ કરી અને આ પાવડર આવે છે અને પાસઠ હજારમાં ખાલી બાર જણા ઘટે છે. પછી તો આપણે પશુને વીએમ ઓલ ક્યાંથી આપવું ને એ હું તમને પહેલાં કહી દઉં કે તમારું પશુ એકથી દોઢ મહિનાની વ્યાવાની વાર હોય ત્યાંથી તમે દેશી દવા માથે ના જવું હોય તો મેડિકલ યુઝ માટેને સીધું, આનું કોઈ પ્રમોશન નથી થતું. આજે મેં વાપર્યું છે અને રિઝલ્ટ મળ્યું છે એટલે હું તમને વાત કરું છું. વીએમ ઓલ પાવડર બે બે ચમચી હવાર સાંજ ખાણદાણ જે આપતો હોય એના ભેગું આપી દેવાનું. મિનરલ મિક્સચર જ છે, પણ ઊંચી ક્વોલિટીનું થોડુંક મિનરલ મિક્સચર છે. પશુની અંદર જે કંઈ તત્વો ખનિજની ખામી હોય ને એ ખામીને પૂરી કરે અને તમારું પશુ પૂરેપૂરા ત્રણસો ને દસથી પંદર દિવસે વ્યાય અને એટલું મજબૂત પાડરું આવે. તમારે નીચે પાડી આવે તો પાડીને ઉજેરવી હોય તો પાડી પણ મસ્ત મજાની આવે અને પાડો હોય પાડો ઉજેરતા હોય તોય પણ મસ્ત મજાનો આવે. અને પશુ તમારું વ્યાણાના દસથી પંદર દિવસમાં ફૂલ દૂધમાં આવી જાય અને કોઈ વસ્તુ ઘટે નહીં. ના ઘટે સુગર, ના થાય કિટોસિસ, ના થાય મસ્ટાઇટિસ કે ના થાય મિલ્ક ફેવર. આ બધા તમને હું કહું તો આ રોગના નામ છે પશુના.
તો અને દૂધની અંદર જે વિટામિન, મિનરલ્સ જે કંઈ તત્વો આવે એની પણ ઉણપ રહે નહીં. અને તમારું પશુ વ્યાણા કઈની ઘણાના પશુ છે, ખોરાક ખાવો મૂકી દે, માંદું થઈ જાય, ઓહરી જતું હોય, તાજું ના હોય, તો આ બધી વસ્તુનું સોલ્યુશન મળી જાય. ત્યાર પછી તમારા પશુને એમ થાય કે ગરમી બતાવે છે, તો ગરમી બતાવવામાં આ ઘણો બધો ફાયદો કરીએ. અને કદાચ આ પાવડર તમે ખવડાવતો હો અને કદાચ તમારું પશુ હજી ગરમી બતાવવાનું ચાલુ જ રાખતું હોય તો એની હું તમને જાણકારી આપીશ બીજા વિડીયોની અંદર. ઘણી વખત મેં તમને જર પાડવાના છે, જે ગરમી બતાવે છે, આના ઉપાય દેશી પણ બતાવેલા છે અને આપણે મેડિકલ યુઝ દવા કરવાની એ પણ બતાવેલી છે. અને તો મિત્રો આજે કેમ કે કામમાં ફૂલમ ફૂલ થઈ અને ભીડની તાણ નથી, ખંભારી ગયા ત્યાં ઓવર ટાઈમ થઈ ગયો અમારે જવું હતું. અને બીજું વળી નવું કામ એક અમે ચાલુ કર્યું છે, તો પછી એમાંય થોડુંક વાર લાગી જાય. જવું જોઈએ, અમારે ગાડી રાખવાની, ટ્રેક્ટર રાખવાનું, હવે એક ધારી બનાવવું છે, તો આના કંઈક કામમાં અમે ડૂબી ગયા અને ભેરા થઈ ગયા લગ્ન ચાલુ. તો હવે અમારે ભેહું દવાનું ટાણું થઈ ગયું છે અને તબેલાની અંદર જો પશુનું દવાનું ટાણું થાય ને એટલે ઘુમરા જ માર્યા રાખતા હોય. તો આવા નવા વિડીયો જોવા તમે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને બધાને વેરી હું એટલું કહેતા ભૂલી જાવ કે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તમને મજા આવે તો સબસ્ક્રાઈબર કરજો અને બાકી વિડીયો જોઈ અને જય ઠાકર, જય દ્વારકાધીશ તો લખવાનું જ છે બધાને કોમેન્ટમાં. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.